નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો બજારમાં પિચકારી અને રંગોનું આકર્ષણ. મિત્રો, હોળી ધૂળેટીના તહેવારના કારણે બજારમાં રંગબેરંગી પિચકારીઓ તેમજ વિવિધ રંગોનું વેચાણ જોવા મળી રહ્યું છે. બજારમાં થ્રીડી ઇફેક્ટ, વિવિધ કાર્ટૂન કેરેક્ટર, સ્કૂલ બેગની જેમ પહેરી શકાય તેવી અને આઈપીએલ થીમ પર આધારિત પિચકારીઓએ આકર્ષણ જમાવ્યું છે. પિચકારીઓના ભાવમાં પંદરથી વીસ ટકા જેટલો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, પચાસ રૂપિયાથી માંડીને પંદરસો રૂપિયા સુધીની પિચકારીઓ વેચાણ માટે ઉપલબ્ધ થઈ રહી છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. મિત્રો, તહેવારના ટાણે ખાદ્ય તેલના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓની મુશ્કેલી વધી છે. સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ડબ્બે સો રૂપિયાનો વધારો થયો છે. સિંગતેલના ડબ્બાનો ભાવ બે હજાર સાતસો ને ચાલીસથી વધીને બે હજાર આઠસો ને ચાલીસ રૂપિયા થયો છે, જ્યારે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ એક હજાર છસો ને ચાલીસથી વધીને એક હજાર સાતસો ને ચાલીસ થયો છે. તાજેતરમાં જ સિંગતેલમાં પચાસ રૂપિયા અને કપાસિયા તેલના ડબ્બે સાઠનો વધારો થયો છે. સિંગતેલમાં ધીમી ગતિએ ભાવ વધારો યથાવત રહે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. હોળી ધૂળેટી તેમજ માર્ચ મહિનાનું એન્ડિંગ હોવાથી ગુજરાતના મોટા ભાગના માર્કેટિંગ યાર્ડ અઠવાડિયા સુધી રજા પાળવાના છે, જેમાં સૌથી મોટા ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડ તેમજ રાજકોટ, ભાવનગર, ઊંઝા, થરાદ સહિતના માર્કેટ યાર્ડનો સમાવેશ થાય છે. રાજ્યના ગોંડલ, રાજકોટ સહિતના માર્કેટ યાર્ડ ચોવીસથી એકત્રીસ માર્ચ સુધી રજા પાળવાના છે, જ્યારે મિત્રો ઊંઝા માર્કેટ યાર્ડ ચોવીસ માર્ચથી લઈને એક એપ્રિલ સુધી બંધ રહેવાનું છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની સહાય. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢમાં મહતારી વંદના યોજનાનો પ્રારંભ કર્યો હતો અને મિત્રો, પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે દર મહિને તમને તમારા બેંક ખાતામાં કોઈ પણ મુશ્કેલી વિના એક હજાર રૂપિયા ખાતામાં આવવાના છે અને હું તમને આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકારમાં વિશ્વાસ છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એલપીજી સિલિન્ડર મફત. મિત્રો, હોળીના તહેવાર પર ઉત્તર પ્રદેશના લગભગ બે કરોડ પરિવારો માટે સારા સમાચાર છે. વાસ્તવમાં એટલે કે મિત્રો, ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથની સરકાર હોળી પર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને મફત એલપીજી સિલિન્ડર આપી રહી છે. ગયા વર્ષે યોગી સરકારે આ ભેટની જાહેરાત કરી હતી. જોકે મિત્રો, આ વર્ષે પણ બે કરોડ પરિવારોને મફતમાં એલપીજી સિલિન્ડર મળવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં ગરમીનો કહેર.
રાજ્યમાં ગરમીની શરૂઆત સાથે જ બે શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. તેમાં અમરેલીમાં સૌથી વધુ ચાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉપરાંત અમદાવાદમાં તાપમાન સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે. તેમજ છેલ્લા ચોવીસ કલાકમાં તાપમાનના આંકડા જોઈએ તો ગાંધીનગર સાડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી, ડીસા સાડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી, વડોદરા આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી, અમરેલી ચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, ભાવનગર સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી તેમજ રાજકોટમાં ચાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનું સિત્તેર હજાર નજીક પહોંચી ગયું. મિત્રો, સોનાની ચમક મોંઘી થઈ ગઈ છે. માર્ચ મહિનામાં સોનાનો ભાવ પાંચ હજારનો ઉછાળો લાવ્યો છે. સોનાના ભાવે સર્વોચ્ચ સપાટી પર પાર કરી લીધી છે. એમસીએક્સમાં પહેલીવાર સોનાનો ભાવ અડસઠ હજાર આઠસોને પાર પહોંચી ગયો છે. આંતરરાષ્ટ્રીય બજારોમાં હાજર સોનાની કિંમત બે હજાર બસો ડોલર પ્રતિ ઓસની ઉપર છે. સોનું સ્થાનિક બજારમાં આજે ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતની છ આયુર્વેદ કોલેજની માન્યતા રદ. ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટીએ રાજ્યની છ આયુર્વેદિક કોલેજો પર કાર્યવાહી કરતા તેમની સાથેના જોડાણ રદ કર્યા છે. તેમાં સરકારી અખંડાનંદ આયુર્વેદિક college Ahmedabad, Shri Bala Hanuman Ayurved college Gandhinagar, Ananya college of Ayurvedic Kalol, Dhanvantari Ayurvedic college Mahisagar, Bhargav Ayurved college Anand, Jai Jalaram Ayurvedic medical college ગોધરાનો સમાવેશ થાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં વધારો. મિત્રો, કેન્દ્ર સરકાર દેશભરમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કર્મચારીઓના પગારમાં વધારો કરશે. ચૂંટણી આચાર સંહિતા હેઠળ કેન્દ્ર સરકારની અરજી પણ ચૂંટણી પંચે પગાર વધારાની મંજૂરી આપી દીધી છે. ચૂંટણી પંચ સરકારની સ્પષ્ટતા સાથે સહમત છે કે પગાર વધારો એ સમયાંતરે નિર્ણય છે, નવો નિર્ણય નથી. નવું વેતન એક એપ્રિલથી શરૂ થતા નાણાકીય વર્ષમાં લાગુ થવાનું છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રજાઓમાં પણ ઇન્કમટેક્સ ઓફિસ ચાલુ રહેવાની છે. મિત્રો, નાણાકીય વર્ષના છેલ્લા ત્રણ દિવસ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસમી માર્ચે ઇન્કમટેક્સ ઓફિસ ચાલુ રહેવાની છે. આગામી ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસમી માર્ચના શુક્ર, શનિ અને રવિવાર હોવા છતાંય સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટર ટેક્સીસે આદેશ કર્યો છે કે આ ત્રણ રજાઓમાં દેશભરની IT કચેરીઓ ચાલુ રહેવાની છે. નાણાકીય વર્ષના છેલ્લા ત્રણ દિવસમાં કામગીરી સારી રીતે જળવાય તે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જો તમારા IT વિભાગમાં કામ હશે તો એ પતાવી શકશો.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.